એક વખત લક્ષ્મીજી અને ભગવાન વિષ્ણુ પૃથ્વી ઉપર ફરવા માટે નીકળ્યા. એવામાં થોડી વાર ફરીને ભગવાન વિષ્ણુ અને મા લક્ષ્મી થાકી ગયા એટલે તેમણે એક બગીચામાં જઈને આરામ કરવાનું નક્કી કર્યું. ભગવાન વિષ્ણુ બગીચામાં જઈને આંખો બંધ કરીને એક ઝાડ નીચે સૂઈ ગયા અને મા લક્ષ્મીને હજી નજારો જોવો હતો એટલે તે જાગતા તે બહાર બેસીને જોતા હતા બધું. તેવામાં એક દારૂના નશામાં ધૂત વ્યક્તિ ત્યાંથી નીકળ્યો. ચાલતો હતો અને ગાળું બોલતો જતો હતો. મા લક્ષ્મીને આ નજારો જોઈને ખૂબ જ દુઃખ થયું અને ક્રોધ આવી ગયો થોડો. તેવામાં જ આ દારૂના નશાવાળા વ્યક્તિના પગમાં પથ્થર આવ્યો અને તેમને આ પથ્થરની ઠોકર લાગી એટલે આ વ્યક્તિ પથ્થરને ગાળું દેવા લાગ્યો અને ખરાબ ખરાબ બોલવા લાગ્યો અને પથ્થરને જોરથી એક લાત મારી. એટલે જેવી જ આ પથ્થરને લાત મારી એટલે તેમને નીચેથી એક પોટલી નીકળી. મા લક્ષ્મી આ બધું જ દ્રશ્ય જોતા હતા. એટલે આ દારૂના નશેડી વ્યક્તિ આ પથ્થર આ પથ્થરની નીચેથી જે પોટલી નીકળી હતી તે હાથમાં લીધી અને અંદર જોયો તો એની અંદર હીરા અને સોના મહોરો નીકળી. આ દ્રશ્ય જોઈને મા લક્ષ્મી ચોંકી ગયા અને જે આ દારૂ દારૂડિયો જે નશેડી વ્યક્તિ હતો ત્યાંથી તે નાચવા લાગ્યો, ખુશ થઈ ગયો અને ત્યાંથી ચાલતો થયો આગળ. એટલે મા લક્ષ્મીએ ભગવાન વિષ્ણુ સામું જોયું, પરંતુ તે એકદમ ધ્યાનમાં મગ્ન હતા અને તે તેની આંખો બંધ હતી. એટલે મા લક્ષ્મીએ ભગવાન વિષ્ણુને કંઈ કહ્યું નહીં, પરંતુ તેમને અંદરથી ને અંદરથી બહુ જ ખરાબ લાગ્યું. થોડી વાર થઈ એટલે બીજો વ્યક્તિ ત્યાંથી પસાર થાય છે, જે વ્યક્તિ એકદમ ભગવાનનું નામ જપ કરી રહ્યો હોય છે અને દેખાવમાં તે એકદમ ગરીબ લાગતો હતો, પરંતુ તેના શરીરે જે જૂના વસ્ત્રો હતા તે એકદમ સાફ સુથરા રીતે પહેરેલા હતા. જેમ જેમ તે આગળ વધતો જતો હતો તેવામાં જ તેના પગમાં એક બહુ મોટો કાંટો આવ્યો અને તે કાંટો તેમના પગમાં ઘૂસી ગયો અને તેમના પગમાંથી લોહીનો ફુવારો છૂટ્યો. આ દ્રશ્ય જોઈને મા લક્ષ્મી બહુ જ દુઃખી થયા. પરંતુ આજે ભગત માણસ હતો, જે સત્સંગી માણસ હતો, તેમણે પોતાના પગમાંથી જેમ તેમ કરીને તે કાંટો કાઢ્યો અને પોતાના પગે જે પોતાને ખેસ હતો તે ખેસે ફાડીને પોતાના પગે વીંટાળીને તે આગળ ભગવાનનો શુક્ર ગુજાર થઈને આગળ ચાલતો થયો. ભગવાનનો આભાર માનતો માનતો ચાલતો થયો કે જે થયું તે સારું થયું. ભગવાન ઉપર તેમને પૂરો ભરોસો હતો કે ભગવાને મને આ પીડા આપી તો તેનું પણ કોઈ કારણ હશે. એટલે મા લક્ષ્મી આ સાંભળીને બહુ જ દુઃખી થયા અને હવે તેનાથી રહેવાયું નહીં. પરંતુ જે આ ભક્ત માણસ હતો તે તો ત્યાંથી ચાલતો થઈને આગળ જતો રહ્યો. પરંતુ મા લક્ષ્મી આ દ્રશ્ય જોઈને બહુ જ દુઃખી થયા એટલે તેમણે ભગવાન વિષ્ણુને સૂતા હતા તેમાંથી તેને જગાડ્યા. ભગવાન વિષ્ણુએ આંખો ખોલતાની સાથે જ ધીમું એવું મંદ સ્મિત આપ્યું. એટલે મા લક્ષ્મીએ તેમને કહ્યું કે જે ઓલો દારૂડિયો હતો, જે ખરાબ કાર્ય કરતો હતો, લોકોને લૂંટીને કામ ચલાવતો હતો, તેની સાથે તો કેમ સારું થયું? તેમને તો સોના મહોર અને હીરાથી ભરેલી પોટલી મળી અને જે તમારું નામ સ્મરણ કરી રહ્યો હતો, જે ભગવાનને ઉપર હંમેશા ભરોસો રાખતો હતો, તેની સાથે કેમ તમે આ ખરાબ કર્યું?
એટલે ભગવાન વિષ્ણુએ મા લક્ષ્મીને જણાવ્યું કે હું કોઈ સાથે ખરાબ નથી કરતો. કોઈને પણ સારું અથવા ખરાબ ફળ મળે છે તો તેના પાછલા જન્મનું અથવા તો આ જન્મનું જ ફળ તેમને મળતું હોય છે. હું તો તું સમજ કે હું માત્ર એક એકાઉન્ટન્ટ છું, હું માત્ર હિસાબ રાખું છું લોકોએ કરેલા કર્મનો. જો લોકોએ સારું કર્મ કર્યું હશે તો તેમને સારું ફળ મળશે અને ખરાબ કર્મ કર્યું હશે તો તેને ખરાબ ફળ મળશે. હવે તું આ બંને વિશે જાણવા માંગે છે તો તું સાંભળ કે જે આ પેલો દારૂડિયો માણસ હતો તે પાછલા જન્મમાં તેણે બહુ જ સારા કાર્ય કર્યા હતા, બહુ જ સારું પુણ્યનું કર્મ કરેલું હતું. તેને આ જન્મમાં એક રાજ્યનો રાજા તે બનવાનો હતો, પરંતુ તેમણે આ જન્મમાં એટલા ખરાબ કામ કર્યા કે તેને માત્ર આ હીરા અને સોના મહારથી ભરેલી પોટલી જ મળી. હવે આ બીજા વ્યક્તિની વાત સાંભળ કે જે આ ભક્ત માણસ છે, હરિભગત માણસ છે, તે તેણે પાછલા જન્મમાં એટલા ખરાબ કર્મ કર્યા હતા કે તેને આજના દિવસે ફાંસીની સજા મળવાની હતી. પરંતુ આ માણસે આજના જન્મમાં જે અત્યારે તેનો જન્મ ચાલી રહ્યો છે તેમાં એટલા બધા સારા કર્મ કર્યા છે, સત્કર્મ કર્યા છે, તો તેને ફાંસીની સજા નહીં પરંતુ એક કાંટા વડે તેમને પીડા પહોંચાડવામાં આવી અને એ પીડાની પણ તેની ઉપર એટલી બધી અસર ન થઈ, કારણ કે તેને ભગવાન ઉપર, ઈશ્વર ઉપર પૂરો ભરોસો હતો. એટલે મા લક્ષ્મી સમજી ગયા કે ભગવાનની લીલા અપરંપાર છે, જેણે જે કર્મ કર્યું છે તેને અનુસાર તેમને જે તે ટાઈમે તેને તેનું ફળ મળી જ રહેશે. એટલે દોસ્તો, હંમેશા આ કહાની આપણને શીખવે છે કે સારું કર્મ જ કરો, બને તો ભગવાન આપણને સારા કર્મની ફળ જરૂરથી આપશે. હંમેશા સત્કર્મ કરતા રહેવું, લોકોની મદદ કરતી રહેવી, ભલે આપણને કોઈ પણ પ્રકારની પીડા મળે, કોઈ લોકો આપણને માન સન્માન આપે કે ન આપે, પરંતુ આપણે બીજા લોકોની ઉપર હંમેશા સેવાનું કાર્ય કરવું, બીજાને ઉપયોગી થાય તેવું કાર્ય આપણે કરતા રહેવું. જો દોસ્તો તમને આ કહાની સારી લાગી હોય અને અમારી ચેનલ પર નવા છો તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયોને લાઇક કરી દેજો. Thank you દોસ્તો.